અમરેલી જિલ્લામાં ગણપતિ હતી બ્રાહ્મણો દ્વારા શ્લોક અને જાપ દ્વારા સંત શિરોમણી સંતોના સાનિધ્યમાં ભવ્ય મહાઆરતી યોજાઈ હતી ગણપતિ દાદાને વિદાય આપવામાં આજે વિસર્જનના છેલ્લા દિવસે ગણેશ ભક્તોમાં ભારે ભીડ ઉમટી હતી આ તકે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસનો અવસર હોવાથી બ્રાહ્મણો દ્વારા વડાપ્રધાન મોદીના દીર્ઘાયુ માટે વેદઘોષનું ઉચ્ચારણ સંગાથે કરીને ગણપતિ વિસર્જનમાં સદભાવના ગ્રુપ દ્વારા ભવ્ય આતિશબાજી સાથે ફૂલોની વર્ષાઓ કરવામાં આવી હતી સંત શિરોમણી પૂજ્ય ઉષા મૈયાના આશીર્વાદ સાથે ગણપતિદાદાની ભવ્ય મહાઆરતીમાં દસ હજાર દીવડાઓ સાથે વિશાળ સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા ને રાત્રીના નાસિક ઢોલ સાથે ગણપતિ વિસર્જન યાત્રા શહેરના રાજમાર્ગો પર નીકળી હતી રિપોર્ટર નિકુંજ મહેતા સિટી ક્રાઇમ ન્યૂઝ સાવરકુંડલા ગણપતિ વિસર્જન છે અને ભવ્ય રીતે આરતી કરીશું સાવરકુંડલા સદ્ભાવના ગ્રુપ દ્વારા આજે ગણપતિજીની વિસર્જનની વિસર્જન ની નું આયોજન કરવામાં આવેલું જેમાં હજારો લોકોની હાજરીમાં દીવડા પ્રગટાવીને ગણપતિ દાદા આરતી કરવામાં આવી સાથોસાથ નરેન્દ્ર મોદીજીનો આજે જન્મદિવસ છે તેના દીર્ઘાયુ માટે બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર કરવામાં આવી અને તેની દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવામાં આવી સાથોસાથ હજારો લોકોને પ્રસાદ આપી અને ગણપતિ દાદા નું વિસર્જન ની મહાશોભાયાત્રા મુખ્ય માર્ગો પર છે સાવરકુંડલા ની જનતા આજે સાવરકુંડલા મહેરામ નું અને હજારો લોકોની હાજરીમાં હાજરી મહાઆરતી કરવામાં આવી આ આરતી માં પરમ પૂર સંતો પણ હાજર રહ્યા હતા મને લોકોને ખૂબ આનંદ અનુભવ્યો હતો